જે રીતે આંદોલનની શરૂઆત થઈ છે, ભાજપના એક આગેવાન, હું બહુ સમજીને કહું છું, ભાજપના એક આગેવાન, કોઈ સમાજના આગેવાન નહીં, ભાજપના આગેવાને ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ ઉપર જે ટિપ્પણી કરી છે, જે સમાજ છે એમાં અનેક સતીઓ થઈ છે, અમે અનેક બહેનોએ જોહર કર્યા છે, એની ઉપર ટિપ્પણી કરી છે. એટલે એનો અર્થ કે એ લોકોની માનસિકતા સમજાય છે કે સ્ત્રી શક્તિ ઉપર એને, સ્ત્રીઓ ઉપર એને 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 કેવી એની માનસિકતા છે. એના કારણે સમગ્ર સમાજની, ક્ષત્રિય સમાજ નહીં પણ ગુજરાતની અને ભારતભરની તમામ સ્ત્રીઓને રોષ છે કે આ લોકોની આ માનસિકતા બહાર આવી ગઈ છે. એટલે એના માટે થઈને અત્યાર સુધી કે ભાઈ આ કે કોકે કંઈક ભૂલ કરે તો એને એવી એવી દાખલારૂપ સજા દઈએ, લોકશાહી ઢબે સજા દઈએ કે એમાં ભવિષ્યમાં કોઈ આવી ભૂલ ન કરે. અને એના માટે થઈને ક્ષત્રિય સમાજે એક જ માંગ કરી હતી કે જે વ્યક્તિએ ભૂલ કરી છે એ વ્યક્તિને ટિકિટ ભારતીય જનતા પાર્ટી પાછી ખેંચે. અત્યાર સુધી એક જ યાચના કરી છે એમ કહીશ તોય હાલશે. ક્ષત્રિય સમાજ પીટી તો વારંવાર યાચના કરતા કે અમે અમારા નરેન્દ્રભાઈ છે, આ છે, છતાં એ લોકોના પેટનું પાણી એલું નથી. એટલે આ લોકોના અહંકાર પરાકાષ્ઠાએ છે. એટલે આવા અહંકારી કાલની જે સંકલન સમિતિમાં નક્કી થયું કે આવા અહંકારી લોકોને બોધપાઠ દેવો એ ક્ષત્રિય તરીકે, રાજપૂત તરીકે આપણી સૌની ફરજ છે. અને એમ માનીને જે કાંઈ કાર્યક્રમો જેમ પીટીએ કીધા કે હવે કાલે નક્કી જ થયું છે કે ભાજપ વિરુદ્ધ ગુજરાતમાં તમામ સીટો ઉપર છવ્વીસે છવ્વીસ સીટો ઉપર મતદાન થાય અને એમાં જે કાંઈ આખું પ્લાનિંગ છે કે બૂથ લેવલ સુધીનું પ્લાનિંગ કરવાનું છે. આજે રાજકોટનું લાગે વળગે છે ત્યાં સુધી કહી દઉં કે રાજકોટમાં પાંચ વાગે મિટિંગ છે. એ મિટિંગમાં અમે નક્કી કરશું, વોર્ડ વોર્ડ ઇન્ચાર્જો નક્કી કરી લેશું અને વોર્ડ ઇન્ચાર્જ અને વિધાન લોકસભા છે તો લોકસભામાં તાલુકા આવે છે, એ તાલુકાના ઇન્ચાર્જો નક્કી કરી લેશું અને જિલ્લા પંચાયત સીટ ઇન્ચાર્જ અને તાલુકા સીટ ઇન્ચાર્જ, અહીંયા વોર્ડ ઇન્ચાર્જ અને પછી જે કહેવાય ને કે ભાજપને ભાજપના હથિયારથી જ મારશું. એ લોકો જે પેલું કહે છે ને કે પાંચ મતદાન મથક, એના ઇન્ચાર્જ સુધી અમે તૈયારી કરી છે. ત્યાં સુધી અમે કરીને ભાજપની સામે અને લોકોમાં અન્ય લોકો અન્ય સમાજને સાથે લઈને, કે આ ખાલી ક્ષત્રિય સમાજ પૂરતો પ્રશ્ન નથી. જે અહંકારી લોકો છે, જેનો અહંકાર છે, એ આવડા મોટા મજબૂત સમાજને પણ ન ગાંઠતા હોય તો સામાન્ય સમાજને તો આ લોકો કચડી નાખશે. ત્યારે સામાન્ય સમાજના લોકો પણ સમજે છે કે ક્ષત્રિયોએ જ્યારે હિંમત કરીને આ ક્રૂર શાસકો શાસકો જે અહંકારી શાસકોની સામે લડ્યા છે, ત્યારે ભવિષ્યમાં આપણને પણ કાંઈ પ્રોબ્લેમ ન થાય એના માટે ક્ષત્રિયોને સપોર્ટ આપવો જોઈએ. આવું માનીને અન્ય સમાજો પણ અમારી સાથે છે.